આગળ વાત કરીએ, ગીર સોમનાથ જિલ્લા પ્રશાસને શરૂ કરી છે Demolition ની કામગીરી. ત્યારે ગીર ગઢડા તાલુકાના જામવાળા ગાજર ગઢડાને જોડતા રોડ પર ગેરકાયદે બાંધકામ ઉપર દાદાનું બુલડોઝર ફરી વળ્યું. ગેરકાયદે રીતે ત્રણસો ચોપન જેટલી દુકાનો ઊભી કરી દેવાઈ હતી. પ્રશાસને અગાઉ જ નોટિસ આપી દબાણો સ્વેચ્છાએ તોડી પાડવા સૂચના પણ આપી હતી. ત્યારે બસો જેટલા દબાણો તો સ્વૈચ્છિક તોડી પડાયા હતા, જ્યારે બાકીના દોઢસોથી વધુ દબાણો પર આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે બુલડોઝર ફરી વળ્યું. આ તરફ પ્રશાસન તરફથી હાથ ધરાયેલી Demolition ની કામગીરીના વિરોધમાં Chamber of Commerce and Industries તરફથી આવતીકાલે સજ્જડ બંધનું એલાન કરવામાં આવ્યું. ચેમ્બરનો આરોપ છે કે નડતરરૂપ ન હોય તેવા પણ દબાણો દૂર કરાઈ રહ્યા છે, જે અયોગ્ય છે.
એકસો બ્યાસી દુકાનો અને ત્રીસ દુકાનો સ્મશાનમાં બનેલી હતી. એ ગેરકાયદેસર દબાણો હતા, ગૌચરમાં હતા. એટલે સરકારમાંથી આદેશ થયો એટલે હાઈકોર્ટના હુકમ પ્રમાણે જાડેજા સાહેબે અમારે ચોવીસ તારીખે મુલાકાત લીધી અને આ ગેરકાયદેસર પેશકદમી હટાવવાની મંજૂરી આપી.
તો સ્વૈચ્છિક દબાણો ખૂબ જ હટાવી લીધા છે. અમે સાહેબ પાસે ટાઈમે માંગ્યો છે ગૌસરની દુકાનોમાં કે ભાઈ, અમને બે ત્રણ કલાકનો ટાઈમ આપો તો અમારો થોડો સામાન છે સમિતિનો એ લઈ લે અને થોડુંક લઈ દો. આ ત્રણ વાગ્યા સુધીનો ટાઈમ.
ત્રણ વાગ્યા.
ત્રણ વાગ્યા સુધી.
નહીં, સ્વેચ્છાએ ખાલી કરી દીધી છે. હવે તો તંત્ર હટાવે છે.